ચાલો, નમસ્કાર મિત્રો. આજે આપણે સીઈટી ની અંદર દિશા અને ઉત્તર જે અંતર પ્રકરણ છે એમાં આપણે વધારે ઉદાહરણ જોશું. તો સવારના સમયે સૂર્ય પૂર્વમાં છે. જો કોઈ વ્યક્તિ ઉત્તર તરફ મોઢું રાખીને ઊભો છે તો તેનો પડછાયો કઈ દિશામાં પડશે? કઈ દિશામાં? હવે તમને ખબર પડી ગઈ, ગમે એ દિશામાં હોય, ઊભો ગમે એ દિશામાં રહે, પણ સવારનો સમય કીધો છે એટલે હંમેશા પડછાયો કઈ બાજુ આવશે? પશ્ચિમ દિશામાં. આ તમને ખ્યાલ આવી ગયો. ચાલો, હવે બીજું બીજો ઉદાહરણ, ઈ પડછાયો અને દિશા બંને છે એનો દાખલો. જીતુ ઉત્તર તરફ, એટલે આ બાજુ થાય ઉત્તર. ચાલો, જીતુ અહીંયા ઊભો છે, મોઢું કરીને મોઢું ઉત્તર તરફ રાખીને ઊભો છે, આ બાજુ મોઢું રાખીને ઊભો છે. તે એકસો ને પાંત્રીસ ડાબી તરફ વળે છે. જો હું આ બાજુ મોઢું રાખું અને ડાબી બાજુ ડાબો હાથ મારો આ થશે, આ થશે ડાબો હાથ, અને એકસો પાંત્રીસ તો નેવું અહીંયા થાય છે અને પાંત્રીસ એની પછી, તો આની વચ્ચે આવે. ક્યાં આવે? નેવું અંશ કીધું હોય તો આ દિશા આવે પૂર્વ, પણ એકસો ને પાંત્રીસ અંશ કીધું છે એટલે એનીથી થોડુંક આગળ, એટલે અહીંયા ઈ મોઢું ફેરવીને ઊભો છે, અહીંયા છે, તો એ કઈ દિશામાં જશે? ચાલો, કઈ દિશા? દિશા ખાલી કીધું છે તો કઈ દિશા આવશે? પૂર્વ, પશ્ચિમ. એટલે અહીંયા જો વધારે તરફ છે દક્ષિણ બાજુ, તો કઈ દિશા આવશે? બરાબર. એટલે વધારે જે દિશાની નજીક થતું હોય એ દિશા લખવાની. સમજાઈ ગયું? કારણ કે આ મોઢું રાખીને અહીંયા ફેરવે તો એ આમ જ હાલશે ને, આમ નહીં હાલે. હવે કઈ બાજુ ચાલશે એમ કીધું છે, જશે તો આપણે દક્ષિણ જવાબ લખવાનો.